હારું હાલો, મારે સાહેબ બીજે ગોતવી જો, અમારે કઢી કરવાની છે, એમાં લીમડો સુકાઈ જા.
અરે પણ મારો રોટલાનું કંઈક કરશો ને.
તમે એકવાર આવીને જોઈ જાઓ, બરોબર? જગ્યા બહુ સારી છે અને આખું છે ને ગોડાઉન માટે જ હાલે એમ છે. મારું ઉપરની જગ્યા આમને પડી જ છે. ખોટું તમારે આ ભાડા ભરવા બીજે એ કરતાં મને જે 2-5 રૂપિયા ઓછા આપશો એ હાલશે, સમજ્યા તમે? હા હા. અરે ભાઈ, મારે ક્યાં પૈસાની તાણ છે? કહેતા હોય તો કાપી હું કામ નાખ્યો?
કપાઈ ગયો, હું તો લાઈટ કરતી હતી. પણ આ પતરા નથી એનું.
માંડ માંડ ભાડાનું સેટિંગ કરતો હતો. અરે પતરા એને ક્યાં ખબર છે? અહીંયા બહારથી આવીને જોવે તો પતરા છે જ ને, એટલા પતરા જ ઘણા થઈ ગયા, વચમાં નથી ને.
પણ પતરા વગરનું મકાન દેવો તો ચોમાસામાં શું કરશે?
સારું ને, હા, પાણી ભરવા ન જવું, સીધું જ તે ઘરમાં આવે. અને એ બે જણા છે. આ મેં કીધું તારે બીજે કંઈક રહેવા જવું, બસારા ગોડાઉનમાં રહેતા હતા. મેં કીધું ગોડાઉનમાં થોડું રહેવા, અહીંયા એ આપણે જગ્યા જ છે. અને અહીંયા ગોડાઉન કરવું હોય તો બાજુની જગ્યાએ ખાલી પડી, તમ તારે ગોડાઉનની જગ્યાએ થઈ જાય, બે ભાડા એક હારે થઈ જાય. પૈસાની તો તાણ નથી એને.
હા જીજાજી,
ભાઈ તું જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જીજાજી
બોલાવ્યા વગરના મહેમાન કેમ અચાનક પધરામણી?
વાહ, મસ્ત ફેરા હો આમ અચાનક. એટલે આ તો
ભાઈ તું રૂમ ગોતો તો ને, જો મારા ભાડે દેવાનું છે રૂમ, તું અહીં રહેવા આવતો ને.
જરાય નહીં, આ જગ્યામાં રહેવાય એમ નથી. પતરા તૂટલા છે, પાણી પડે, તડકો પડે, બધું જ પડે.
જો ચોમાસામાં પાણી ભરવા જવાનું ઉપાધિ નહીં, શિયાળો હોય તો કાંઈ વાંધો નહીં, તો હાયલા કરે, અને ઉનાળામાં પવન ને પવન જ.
આપણે હાલ છે જેવું હોય એવું.
હા, તમને આપી દીધી છે રૂમ. આ વાંધો નહીં, તમે ખાલી જે અગાડી આપવી હોય આપજો ને. હા,
કોઈ રૂમ આપી નથી કોઈ.
કોઈનું નહીં હાલે. હા, અને હું હાલે સાહેબ, કેમ આમ પધરામણી કરી અચાનક? હે,
કહું છું ને કાંઈક ટાઈમ આપો પછી બોલું ને. હે
ટાઈમ પૂરો આપ્યો, જાઓ. 1 2 ને 3 બોલ નાખો ફટાફટ.
હા, આપણે છે ને એક મસ્તીનો બિઝનેસ ચાલુ કરવાનો છે.
હાલો હું જાઉં.
અરે પણ ઉપાધિ કરો માં, હું કઈ તમારી કિડની નહીં વેચી નાખું. મારે છે ને ત્યાં 3 લાખ રૂપિયા દેવાના છે, એમાં ખાલી 7,000 ઘટે છે, એ લેવા આવ્યો છું.
મોબાઈલ છે આન પાસે મોટો મોંઘો.
હા, એ તો બહુ મોંઘો મોંઘો મોબાઈલ રાખે ને, મને ખબર છે ફોનમાંથી છે ને ઘણું કમાય છે.
એ હા હા, જુઓ સાળા સાહેબ, તમને કહી દઉં, 7,000 રૂપિયા આ મતલબમાં પેલા પેલા 7,000 ઘટે એટલે કેટલો હિસાબ થાય?
હા હા,
2 લાખ કેટલા?
93, 2,93,000.
આ વીટી હોનાની છે, આપણે જ આપી હતી એને હગાઈમાં.
એકવાર રેવા દે ને.
એ અમારી જ છે ને
2,93,000 રૂપિયા પેલા મને બતાવો, પછી હું 7,000 આપું. ક્યાં છે 2,93,000?
વીટી આ હોના,
બેંકમાં.
બેંકમાં? તમારે લાવો તો જોજે તો ખાતામાં ચેક.
એ ઓનલાઈન અત્યારે હું નથી વાપરતો, એ મને નો વિશ્વાસ આવે.
ઈ આ વીટી અમે આપી હતી ને હગાઈમાં.
ઈ તો મેં ક્યારની વેચ નાખી, આવી બે બીજી કરાવી છે. આલ્યો, જોતી છે આપી દો, આલ્યો. આ ખોટી છે, આલ્યો.
ફોન ખોટી છે.
ઈ તો મેં ક્યારનો વહીવટ કરી નાખ્યો, તમે આપી હતી ને એનો તો.
ખોટી તમે વેચી નાખી વીટી? હાય હાય, હગાઈની વીટી વેચી નાખી, બે શરમ.
એ વીટી જો હે ભાઈ, એ વીટી જો હે.
જો હે હું હે તો લાવો બીજી કરાવી દો. જો હે એટલે
આપણે દીધું હોય એ વેચી નાખી.
સાંભળી લો મારી વાત, આ તમારી બેનને ખાવા જોવે મણ, હે આ ટકે ટકે એમ કે લા ઉભા રહ્યો.
હા, ફૂકવી નાખી છે.
હા,
લાય ટ્રેક્ટર વાળા તમારા અહીંયા.
મારી ઇજ્જત છે ને, ઘડીક બોલતા ને કઈ.
એમ
હા,
હું કહું
કેટલા પૈસા માંગે છે ટ્રેક્ટર વાળો?
માગે નહીં, આપી જાહે.
ઓય જીજાજી, હું કહું ફૂકવી નાખીશ મારી બેનને.
હા બોલ.
આવ
ફૂકવી નથી, મણ ખાઈ જાય છે એમ કહું છું. હાલતા ને ચાલતા મારી પાસે 1000, 500, 200, 100, 150, 50,
તો નો
આપ્યા કેદી આપ્યા?
25 આવા લઈ લઈને એટલે જ વીટી વેચ નાખી હતી. જ્યાં સુધી અપાતા ત્યાં સુધી આપ્યા ને પછી નહોતા તો ના અપાડતો તો.
પૈસા બેન નહીં, મને 7000 આપો.
બસ 5 આપો.
7000 મારા ખિસ્સામાં પડ્યા છે. લે લઈ લે, હાલે હાલે લઈ લે લે. છે કાંઈ?
કાલ અમેરિકા જવાની વાતો કરતા હતા ફોનમાં કોકાઈ રે.
હે, હું નહીં જવા દઉં, અને જાવ તો મારે આવું છે હવે.
હા તો હું તરીને જવાનું, તારે આવું છે?
હા વાંધો નહીં,
વાંધો નહીં, હું દોડું.
તરતા માય આવડે ને ડૂબી જાહે.
તમારે માથે બેસી જાય વાહા ઉપર.
હા, માથે બેસી જાય, તમારે તરવાનું.
હા તો સારું ને, હું તો ડૂબકી મારીને અંદર વયો જાય, તું ઉપર એકલો એકલો તૈયાર કરજે.
દોરડું બાંધી દઉં, હલવા નો દઉં, હેઠે નો જવા દઉં. એમ ભલે હું પતલો રહ્યો પણ સમજો.
હા એ પાછું
તાર ભાઈ આવ્યો, સા મેલ જા ભાઈ
હા બેન, થોડુંક આદુ વધારે નાખજે હો, થોડુંક ઉધરો <coughs> જેવું છે.
તો મેલું છું પણ.
જા, હવે જાઓ હો, ઘરે જાઓ.
હું જાઉં સમજો, મારે 7000 રૂપિયા જોતા.
કેમ 7000 મારી પાસે હોય તો હું અહીંયા ધાબા ઉપર હોઉં? હે આમ છે ને ગામમાં પંચાયત કરતો હોય ને ગામ આખું ભેગું કર્યું હોય, 7000 રૂપિયા મારા ખિસ્સામાં હોય ને તો.
એમ કરો, મને ખબર તો
અરે કેટલા ને નાસ્તા પાણી સાન બધું કરાવી દો, વાત કરશો તે.
ઓલો સફરજન વાળો, અડધો સફરજન વાળો ફોન, ઈ પૈસા હોય ને બસ આ
એના હપ્તા નથી ભર્યા, મારી ક્રેડિટ વહી ગઈ છે. તું રહેવા દે ને હવે, એક ફોન જ છે ખાલી મારી પાસે, બીજું કાંઈ નથી.
ફોન આવો રાખતા હોય ને પૈસા હોય ને આવી રીતે જ વાત કરે કે હપ્તા હજી બાકી છે, મારે 7000 જોતા છે, હું નથી જવાનું ત્યાં સુધી, હું તો રોકાય આઈના.
તું એક કામ કર, જો હા નો જાતો, સાંભળ મારી વાત.
હા
હા તું એક કામ કર, એક ભાઈ પાસે તને મોકલું, ત્યાં જા, એને હું કહું ને એ તારે કહેવાનું, અને ત્યાંથી 15,000 લેતો આવજે.
હા હા,
હાડા હાથ તારા ને હાડા હાથ મારા, બરાબર?
વાંધો નહીં, મંજૂર છે.
હાલ તાર ચા પી લે પેલા.
હા હા, પણ સાગરભાઈ ક્યાં છો?
હા, આવી ગયો, આવી ગયો.
હા, હવે તમે તો બહુ કરી હો, તમારું ઘર બહુ આગું, આમ જો ગોઠલા સડી ગયા.
પણ ડરતા નહોતા એવું થયું.
તઈ હું કહું, આ છે ને મારા જીજાજી આદિને તમે ઓળખો જ છો.
હા, એને ઓળખી.
હા, તો એમાં વાત એમ છે ને કે એણે છે ને એક આમ બિઝનેસ ચાલુ કર્યો છે, ધંધો, બરોબર. એ ધંધો એવો છે ને, એ તમને છે ને રૂપિયાવાળા કરી દે. એમાં વાત એવી છે કે તમારે અત્યારે 25,000 ભરવાના. કેટલા? 25. એના 2 મહિના કે 2.5 મહિના થાય ને એટલે એના 75,000 થઈ જાય. તો બોલો.
તમારા જીજાજીને હું ઓળખું જ છું.
હા,
ઘણા મારી પાસે રૂપિયા લઈ ગયા પણ પાછા કાંઈ આવ્યા નથી. એટલે આપણે એ કાંઈ ધંધો કરવાનો થતો નથી હવે.
એવું છે, બહુ કરે. તો હું શું કહું, તો પછી છે ને તમારે અહીં નથી ઊભું રહેવું, જવા દો, જાઓ જાઓ, તો તમારો છે ને ધંધો કરો, બરોબર. હા, એટલે આ જીજાએ તો બહુ કરી. હા જીજાજી, એ ભાઈ તો હવે હા હળવું હળવું બોલતા હતા ને, તમે એની પાસે કેટલા ઠપકાર્યા હતા?
હા, મેં એને બધી વાત કરી હવે. હા, તો બીજું કોક હોય એને એ વાંધો નહીં. હા, વોટ્સઅપમાં આવવા જો નંબર, બરોબર? હા, હાલો મૂકું. હા, ક્યાં છો તમે?
અહીંયા આવ્યો.
એટલે ન્યા છો. હા હા,
આવો, આ બાજુ આવો.
હું ઠેઠ વલ્યા શેડે હતો, આમ ઠેઠ, સમજ્યા?
હા, તો હું કામમાં પડી ગયો હતો.
બરોબર. હવે હું કહું, આ તમે મારા જીજાજી આદિને તો ઓળખો જ ને?
હું એને સારી રીતે ઓળખું.
હા, આખા ગામમાં નામ છે એ તો ખબર ને તમને.
હા હા
તો હવે વાત એમ છે કે એણે છે ને એક બિઝનેસ ચાલુ કર્યો.
હા હા, ખરું કહેવાય.
હા, તો છે ને કોઈને કહેતા નહીં, એમાં છે ને પૈસા રોકવાના છે, બરોબર?
હા, બરોબર. કે
25,000.
હા
25,000 રોકો ને એટલે 2.5થી 3 મહિનામાં તમારે એના 75,000 થઈ જાય. કેટલા?
હા હા,
હા ભાઈ, કે તમે આ નકરી મહેનત કરો ને એ તો પૈસા ક્યારેય આવે ને હાવ ઓછા આવે, બરોબર? આ તો ડાયરેક્ટ છે ને 25ના 75,000 એટલે 3 ગણા થઈ જાય. કેટલા?
આપણે રોકવા જ છે. એવું સારું હોય ને રોકાણ કરે જેવું તો આપણે રોકવા જ છે.
અરે હારામાં હારું છે, સમજ્યા? અત્યારે આ જ્યારથી આવ્યો છે ને ત્યારથી માણાની મહેનત હાવ ઓછી થઈ ગઈ.
હા. હમ.
મોબાઈલ આવ્યો ત્યારથી, સમજ્યા? તો હું તમને મારો નંબર આ જો હીરોની સેવ કરીને ગૂગલ પે કરી દેજો, બરોબર?
હા,
મને. અને બીજી વાત એ કે હું પછી તમને ફોન કરીને ઓલામાં છે ને તમારું બધું જે ભરવાનું છે ને એ ભરી દઈ, બરોબર? હા, તો આજ જ કરી દેજો ગૂગલ પે.
હું આજે જ કરી નાખું 25, બરોબર?
હા,
75 થાય ફાઇનલ જ ને?
અરે હાવ ફાઇનલ, એમાં સેમી ફાઇનલ ન આવે, એમાં ફાઇનલ જ આવશે.
તો કાંઈ વાંધો નહીં, આપણે નાખવાના જ છે.
વાંધો નહીં, હાલો તો હો, હું ફોન કરે એટલે નાખી દેજો, બરોબર?
હા, તરત જ ટર્ન કરી દો.
હા હા, ભલે, હાલો તો હો.
હા હા.
ઓય,
હા
આપણા ઘરે કપા ક્યાંથી આવ્યો?
બોલમાં, હા દિવાલને કાન હોય, ખબર પડી જાય કોકને.
કા એને કાન હોય સાંભળે, પણ મોઢું થોડું હોય બોલવા જાય. ભલે ને સાંભળતી,
કાંઈ કહેવાય નહીં. હા, સલાખો લેતી ઢાંકી દઈ. હા, એક વેપારીને કીધું છે, હા જલ્દી આવે ને ત્રણ ગાડી લઈ જાય ને તો રૂપિયા આવે.
પણ આપણે ખેતર નહીં, જમીનનો ટુકડો નહીં, આપણે ત્યાં સારો વ્યવહાર નથી. આ કપા આવ્યો ક્યાંથી?
અરે ઈ તો જોવાની વાત છે ગાંડી, હે કે આપણે નથી ખેતર વાડી કાંઈ ન હોવા છતાંય આપણા ઘરે કપા આવ્યો કે નહીં?
કાંઈ વાંધો નહીં, ઓલી હર્ષાબેન છે ને આપણી પાસે થોડુંક રૂ માંગે છે, આ થોડોક એને દયા હોય એટલે મોઢું બંધ થાય.
અરે કોઈને દેવા ન જાતી. હા, હાથ સવાલ પૂછશે ને તુંય કહી દે, ખબર નહીં આ કપા લઈને આવ્યા હતા.
પણ કઈ હું દઈ ક્યાંથી આવ્યો એ મને ખબર જ નથી, તો હું કહું એને?
અત્યારે ભાઈ આવ્યો તો આ મફતની ચા પી જાય, ખાઈ જાય, હે એની પાસે મેં કામ કરાવ્યું સારું.
હા, ઓય
હા, હવાર દીના અમે બંને વળ ખાતા હતા ધાબા ઉપર અને નક્કી કર્યું હતું કે ટ્રેક્ટર ટેમ્પો આ જેવા ખેતરમાંથી બધા કપાની ગાંહડી લઈને નીકળે ને એટલે આંકડિયા નાખીને ગાંહડી ઉપાડ લઈએ.
ચોરી કરી તમે?
બોલમાં બપોર સુધી અમે રાહ જોઈ, તડકાના લાલ સોળ થઈ ગયો. તારો ભાઈ તો ટમેટા જેવો થઈ ગયો તો, એક તો ધોળિયો રહ્યો. હે હા, પછી અમે બંને બે ટ્રેક્ટર જોઈ ગયા એકારે, એટલે બે લંગરિયા નાખ્યા અને ઉપરથી જ તે ગાંહડીયું લઈ લીધી. ત્રણ ગાંહડી ભેગી થઈ માણ માણ.
તમને ચોરી કરતા નથી આવડતી. ચોરી કરે તો 4 5 હાથ ગાડી, ત્રણ ગાડીમાં શું થાય?
તો ટ્રેક્ટર વાળાને ખબર પડી જાય ટ્રેક્ટર હળવું કેમ થઈ ગયું.
પાણા મૂકી દેવાય.
વાહ હોશિયાર. હા, પાણા રે તાર ભાઈને મૂકી દીધો હોત તો થાત.
એ
જો હવે કોઈને કહેતી નહીં. હા, હમણાં થોડું વાપરવાનું થઈ ગયું છે.
હા તો કાંઈ વાંધો નહીં. મારે આમ ઈચ્છા હતી કે 5 હાથ ઓલા હોનું કરાવી લો, તમે વેચી આવો ને તો કરી નાખો. હાલો ફટાફટ જાઓ.
આનું થોડું થાય વાત કરશો તે. હે, આ તો ખાલી વાપરવા માટે ને હમણાં કંઈક પ્રસંગપાત આવે ને તો એની હાટું આપણે ત્યાં જઈએ કે સિક્કા પાડીએ કે એની હાટું છે. આમાંથી છે ને એક
દીદી, દીદી ચા પીવી છે.
શું?
ઓલી બેને તો કાંઈ પાયું નહીં, ખાલી વાતુના તોડા માર્યા.
ચા પીવી તો અમારા ઘરે શું છે
ચા?
મારી બેન છે ને એક રકાબીમાંથી ને જવાનું.
હા હા, પાડોશીનો
તે આને ક્યારે એવયો કર્યો?
આવો થઈ ગયો. શું કામ હતું?
મારી બેન એક રકાબી ચા પીવી હતી,
એક રકાબી ચા?
તમારા બેનને કયો? હે હા,
હા, હર્ષાબેનને કયો.
એને કીધું એને વાતુના તોડા ઠોકીને મારી એક કલાક બગાડી.
ઈ તો વાંધો છે ને, વાતું સિવાય કાંઈ આવડતું નથી. એને ખાલી શરીર વધારે ને વાતું કરે.
અહીંયા નહીં મળે સા, કારણ કે અમે કોઈ સાજ નથી પીતા.
આ કાળું કાળું શું છે?
સલાહ
ઈ તો સલાખો.
આ રૂના પૂંભળાઈ દેખાય છે ને?
એ રૂ નથી.
રૂ નથી, રૂ નથી.
હું ખેડૂનો દીકરો છું ને રૂને ન ઓળખું? મને કઈ મોતિયો નથી આવ્યો.
હા તે કામ એ માણા નથી.
જો છે મોતિયો?
હા, દેખાય તો છે.
મને બધું હુજેસ. વાડી ખેતર વગર કપા. વાહ ભાઈ વાહ, બાકી બનાવવાનું વેતું કર્યું હો તમે. ફેક્ટરી શરૂ કરી બનાવવાની.
કપા નથી, ઘાસ છે, ધોળું ઘાસ. જોયું છે કોઈ દી? આ છે ને સ્પેશિયલ મેં ફિનલેન્ડ થી મગાવ્યું છે.
ક્યાંથી?
ફિનલેન્ડ.
જોયું?
આ ઘાસની બહુ કિંમત થાય અને આ ઘાસના છે ને કરોડો રૂપિયા આવે.
મૂકી દ્યો ને, એક તો ઘટો. હા,
હું હા રાતો રાત કરોડપતિ બનવાનો છું. ત્રણ ગાંહડી છે મારી પાસે. આ ઘાસ જે ઉગાડે ને એના ઘરમાં બસ આવું જ ઘાસ ઉગે.
બધું ફેંકાઈ ગયું.
જોયું ને? વાહ, એક રકાબી ચા હાટુથી એને કેટલી લાંબી સ્ટોરી કરી.
એને ક્યાં ખબર પડે છે?
ના ના, ચા પીવી છે ને. જો તમે કોઈને
અરે પાડોશીની દીકરી બેન છો તોય તને એક રકાબી ચામાંથી નહીં ગઈ.
બોલવા દ્યો તો બોલું ને. જો ચા તમે પીવો, પણ તમે આ કપાનું
કપા નથી, ઘાસ.
ઘાસનું કોઈને કહેતા નહીં, ભૂંડા લાગી ગામ આખું આપણી વાતું કરે. અને પાછું એમાંય તે કોકને ખબર પડે તો કોક કરોડપતિ બની જાય કે નહીં. એટલે છે ને તમે દૂધ, ખાંડ, ચા અને 1 કિલો ઘી લેતા આવડે, ચા બનાવી નાખું.
કાસું સીધું લાવવાનું, 1 કિલો ઘી લાવવાનું ને એક રકાબી ચા પાય. વાહ.
ઘી વાળી ચા પીધી તમે કોઈ દી? પીવો તો ખરા એકવાર, જાઓ લેતા આવો,
પેટ કોઈ દી ખરાબ ન થાય, ઘી નાખીને ચા પીવો ને.
જાઓ.
પણ બેન મને કબજિયાત નથી રહેતો.
અમને છે ને જો બહુ બહુ કબજિયાત. જાઓ જાઓ જાઓ. એ દૂધની બાટલી મોટી, 2 કિલો ખાંડ ને કિલો ભૂકી.
એ હા, ઘેરે નો બનાવી લઉં.
લે સાંભળતી જા, સલાહ ખોલાય જલ્દી, આ ઢાંકી દઉં, જા.
તેમાં ધક્કા હું મારો છો?
ધોળું ઘાસ હો.
મહી બહુ થઈ ગઈ ને દવા છાંટવી જોઈએ ને 5 કિલો ફાકી બનાવીને ઓસ્ટ્રેલિયા મોકલું. કમાણી આવી ગયો.
દીદી દીદી, હું મીરાબેનને મળી આવ્યો.
હા
લુખી તીડી.
હે હે
હા, લુખી તીડી. પાડોશીની દીકરી હોય તો એક અડધી રકાબી ચા તો પાય કે ન પાય બેન?
પાય જ ને.
હા, લુખી, હા એકદમ લુખી.
અરે ર ર એ તો પહેલે
મને શું કીધું બેન ખબર? મને કે 1 કિલો ઘી, ચા, મોરસ ને બધું લેતો એટલે તને પાઈ દે.
સા સા વાહ મારી બેટી, લે મારા ભાઈને લૂંટવા લે, એને ખબર નથી કે પોપટ છે ને બીજાના ગાળિયા કરે, તું પોપટ નો કરવા આવી એવું છે ને?
હોના કરતા ઘડામણ મોંઘું લ્યો. એમ જ થયું બેન, સોરની ઘેરે સોરી. મારી બેટી એને ખબર નથી આ બધું કળી જાય.
હે
આંખના હાવભાવ હશે ને એ જોઈને કળી જાય.
હે
પણ એને એમ કે ચાર કઈ ખબર નથી, બાઘાને કઈ ખબર જ નથી પડતી એમ.
હે એને ક્યાંથી ખબર?
હા, એને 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 શું બેન ખબર કે આને પંચાયત સિવાય કઈ આવડતું નથી કઈ. પણ મને છે ને બેન, હું તો આ મનોવિજ્ઞાનનું શીખ્યો છું.
હા હે
માણા આમ બોડી લેંગ્વેજ ઓલું કરે ને હું કળી જાઉં. અને બેન એને એક ત્રણ ગાહાડિયું હતી ને, એટલે એણે એમ કીધું કે એ બેન એ હું તમને કહું, એ કે વ્હાઈટ ગોલ્ડ છે.
હે ની ગાડી હે
હા, આપણે જો પીળું સોનાનું નામ સાંભળેલું તમે?
હા
કે મારો બેટો કે વ્હાઈટ ગોલ્ડ છે, અને એ મારો બેટો કહે છે કે વિદેશમાં એક્સપોર્ટ કરવાનું છે.
હમ વિદેશમાં તો તે માલ હશે કેટલાનો?
હા હા. અરે 3 ગાહડી છે બેન, તમે આમ ગ્રામનો ભાવ ગણો તો 3 ગાડીના કેટલા ગ્રામ થાય?
હે તે કેટલું હશે એની પાસે?
એ બેન 3 ગાડી છે ને એટલે મારા હિસાબે 9 મણ થાય. 9 મણના ગ્રામ મને ખબર નથી હો બેન.
પણ કેટલા આવશે એના રૂપિયા?
અરે બેન એ તો આ કરોડોમાં હોય હો
અર તો આપણે
બેન, વાહે રહી જવાનો જોજો તો બેન.
નથી રહેવું, આપણે
બા
એની મોર થવાનું છે, તારા લગ્ન કરવાના છે.
હવે મારા બેટા બધા કળી જાવ, મને અત્યારે કઈ સામાથી નહીં બધા જાય છે. મને એ થાય છે, મને હવે કળી ગયા બધા.
સાનો પણ મારા ભાઈને બિચારાને કાંઈ નહીં.
નો થાય.
હાલ ગાડીમાંથી આપણે થોડુંક ગ્રામ લઈ આવીએ.
તું વાટ્યું બાને લઈ આય બેન, વાટ્યું બાને લઈ આય.
હા
વાટ્યું ને બાને છે ને થોડુંક થોડુંક ખેતી આય અને ખેતી નહીં.
એટલે હું રૂસ હે રૂ તો
હા નહીં, એ વ્હાઈટ ગોલ્ડ કે છે.
વ્હાઈટ ગોલ્ડ કઈક હશે એમાં, એમાં સર હતાડેલું હશે કઈ.
એમ છે ત્રણ ગાહડી અને બેન બરફના ગાંગડા હોય ને એટલું ધોળું.
હે હે, તો તો નક્કી કાંઈક તો હશે જો, મારે જાવું પડશે.
હા
હે, મને એમ લાગે ત્યાંથી ગાડી ઉપાડી આવી તો.
બેન, મને તો છે ને એ બધું કીધું ને મને થોડાક જળજળી આવી ગયા, થોડાક શક્કર આવી ગયા, પણ મેં દિવાલ પકડીને એટલે હું થોડોક પીડ્યો નહીં.
હે, અરે અરે, કાંઈ નહીં.
હા
લે,
ઓળખો છો? શું લે ઓળખો?
નહીં,
તો પછી હું એને કહો છો? હું છે ને, <laughs> મારું નામ અશોક છે. મીરાને ઓળખો? મીરાબેન.
કોણ
મીરાબેન મારી બેન છે. આદિ રહ્યા ને એ મારા જીજાજી છે, જીજાજી.
કોની વાત કરે?
ફેકુડી ગોળા ફેંકે છો બેન.
હા,
જો બેનનું, મીરાબેનની આંખ્યું નાની આંખ્યું મળતી આવે,
એ
નોય નોય નોય,
આનું નાક ને એનું નાક મળતું આવે, આનું મોઢું ને એનું મોઢું મળતું આવે, આની બોલી ને એની બોલી મળતી આવે છે,
ચૂપ. એ
જરાય નહીં.
આની હાલ સાપલી હાલ છે.
પણ હું ત્રીજું ભણતો હતો ને તે પાંચમા દાદરેથી પડ્યો હતો. આયા છે ને વાગ્યું હતું, ઢોકળું થઈ ગયું, આખું છે ને હાવ અંદર કરી ગઈ, પણ ડોક્ટરે છે ને માંડ માંડ એટલી બહાર કાઢી. બરોબર?
હા, એટલે આવો છે.
હા,
બેન શંકાસ્પદ વ્યક્તિ છે હો.
એટલે આ કોણ છે? તમને બેન બેન કરે છે, કોણ છે?
એ મારી બેન છે.
હું એ બેન છે. એ હાચી, હાવ હાચી.
હા,
તો પછી એટલો બધો પેર કેમ છે? તમે આવ લઈ આવ લાકડી. હે એમ કરો છો? જવાબ આપો હવે. આગળ મને કહેતા મીરામાં આમાં કેટલો ફેર. હવે તમે તમારો ફેર કયો? હાલો,
એ તો છે ને આનો જન્મ થયો ને 5 વર્ષ પછી પોલિયો થઈ ગયો તો.
કે હજી આ પોલ્યો જ છે જુઓ.
એ બોઘા,
એ તું બોગો,
એ બોઘા સોપો, મારા ભાઈ આમ બોલતો નહીં.
હા બેન,
તમને બોગી કહી શકું પણ મારે કેવું નથી, અને હું કહે નહીં, કારણ કે તમારું શરીર આ પણ માફ કરી દો.
બેન ઊભી રે, મારે એને કારણ બતાવવું છે હું શું કામ પાતળો છું.
હા
બોલો.
તારે આંખમાં જળજળે ન આવી ને તો ફટકે છે.
હા
હા બોલો.
અમે સંતાનમાં 5 સંતાનો મારી બાને.
પાંચ, હમ પાંચ.
હા, ખેતીનું કામ સતત રહેતું.
હા,
પેલું સંતાન જન્મું તો એને સારું પોષણ આપ્યું મારી બાએ, તો યુવા અવસ્થા હતી.
પેલું આ નથી લે,
પછી બીજું જન્મું એને સારું આપ્યું. પછી છેલ્લે હું માનતાનો આવ્યો ને એટલે બેન મારી બા કાંઈ ખાય કે નહીં, ઉંમર પૂરી થઈ ગઈ હતી અને મને કાંઈ સારું ખાવા દીધું નહીં, એટલે તેદુનો આવો ને આવો શું.
હજી કુપોષિત જ.
તું વધારે બોલમાં નકર તને અહીંયા કુપોષિત કરી દેવું.
એમ નહીં, તમે પેલા છો આમ તમારું શરીર જોઈને થાય આમાં તમારા બાએ ચાલ બહુ આરામ કર્યો લાગે છે.
તારે શું કામ શીખે
એ વિવેક રાખજે હો.
વિવેક લે ચાલે, સલમાન ખાન હાચવી લે, તમે એનું ટેન્શન લ્યો માં. આપણે અત્યારે ચાલુ છે એ કરો.
અત્યારે? તું આવ્યો હું લેવા એ મને કે.
હું હા એ તો હું હાવ ભૂલી ગયો. હે એમાં ટાઈમ વયો ગયો ખોટી વાતોમાં.
એ હર્ષાબેન,
લે.
કેમ છે?
હા, સારું છે.
હા, એ આ કઢીન રોટલા થઈ ગયા
હા, અમે તો ખાઈ લીધું.
અટાણમાં?
હા,
હું અટાણમાં કેમ વહેલું ખાધું હોય છે?
અમે તો વહેલા જ વાળું કરી લઈ કા ભાઈ.
તમે માગી માગીને
6:30 અમે વાળું કરી લેવી.
એમ
હા
તમે વાંચ્યું આયુર્વેદનો નિયમ? તમે 6:30 પેલા જમી લો ને તો તમારી હોજરી છે ને એ તૃપ્ત થાય.
એમ
હા, હે વાણિયા છે ને 6:30 એટલે 6 વાગ્યા સુધી ખાઈ લે એને સોવિયાર કહેવાય.
બેન કહી દે, કહી દે ને કહી દે. આમાં
અમે છે ને વાણિયાનો ધર્મ બહુ પાળીએ હો.
એમ, વાહ વાહ. અશોકભાઈ, એક 500 રૂપિયા આપો તો.
કેટલા કેટલા તમારું મોઢું છે ને એ 7 રૂપિયાનું જ છે, એટલે 7 રૂપિયા મળે, સમજ્યા?
500 500. આમાં કે હાથ દેખાણા?
આ બધું આ ઠોપડું એવું છે 500 વાળી.
એ પણ ઓલો મારે વાઈટ જણ ઉભો બાર.
વાટ જોઈને ઉભો હોય તો ભલે ઉભો હોય, 500 જોતા છે ને, હે 1500 આપું.
હા,
કેટલા?
હું વાત છે?
હા, પણ એ પેલા તમારે મારી હારે છે ને દવાખાને આવવું પડે.
હે, એ 1500 દવાખાને રાખ્યાસ?
હા હા, પણ એક મિનિટ, તમારે બે કિડની એક નંબર છે,
હે, હાલો હાલો. તો બે કિડની તો આમ તો એક નંબરી નથી, બે નંબરી છે.
એક તો કાઢીને ડોક્ટરને દેવી પડે, સમજ્યા? પછી એમાંથી પૈસા આવે ને એમાંથી 1500 મળે.
હે, કેમ?
હા બોલો, કેમ? હું
એને ઘટે છે નાખવી છે એટલે.
હા.
મારી તો એક નંબર છે કિડની, સમજ્યા? જો અવાજ હોતી આવે, આ કિડની નો આવે, લોખંડની છે લોખંડની. અને તમારે તો કિડની નહીં હોય કા, કિડનો હશે કિડનો.
એ.
એ તમે આની તો.
ભાઈ.